નમસ્કાર મિત્રો, આપનું સ્વાગત છે ખેડૂત વિકાસ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે આજના જે એરંડાના બજાર ભાવ છે એના વિશે, સાથે સાથે ભાવમાં વધારો કે પછી ઘટાડો તેના વિશે સંપૂર્ણ માહિતી મેળવશું. પણ એ પહેલાં જે પણ મિત્રો આપણી યુટ્યુબ ચેનલમાં નવા છે, ખાસ મિત્રો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા જે મિત્રો છે એમના ખાસ વિડીયો શેર કરી દેજો, જેથી તેમને પણ એરંડાના સચોટ ભાવ મળતા રહે. અમરેલી 1175થી 1276, કોડીનાર 1100થી 1250, જસદણ 1050થી 1240, ભચાઉ 1280થી 1285, દશાડા પાટડી 1280થી 1285, ભાભર 1287થી 1315, પાટણ 1261થી 1319, મહેસાણા 1265થી 1311, વિજાપુર 1288થી 1307, હારીજ 1275થી 1310, માણસા 1267થી 1306, ગોજારિયા 1296થી 1297, કડી 1283થી 1312, વિસનગર 1250થી 1309, પાલનપુર 1295થી 1301, થરા 1270થી 1312, દહેગામ 1270થી 1280, કલોલ 1294થી 1307, સિદ્ધપુર 1250થી 1311, હિંમતનગર 1200થી 1300, કુકરવાડા 1250થી 1294, ઈડર 1280થી 1290, બેચરાજી 1280થી 1290, ખેડબ્રહ્મા 1270થી 1290, કપડવંજ 1200થી 1250, વિરમગામ 1292થી 1295, થરાદ 1280થી 1320, રાસળ 1270થી 1280, આંબલિયાસણ 1280થી 1287, શિહોરી 1290થી 1301, પ્રાંતિજ 1260થી 1290, સમી 1285થી 1303, દાહોદ 1220થી 1240.